टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દિવાળી આવતાની સાથે જ સાજ શણગારની શરૂઆત થઈ જાય, ઘર હોય કે પછી પોતે. પણ આ જ સાજ શણગારમાં આપણે ક્યારેક કેટલીક વસ્તુઓ ભૂલી જઈએ છીએ. શું હોય છે એ વસ્તુ? એ છે શુકનની વસ્તુ. પૂજા પાઠ કરીએ કે પછી દિવાળીમાં ઘરને સજાવીએ, પણ તેમાં સૌથી વધારે તમારા માટે લકી વસ્તુ કઈ છે તે આજે જાણીશું આજના ખાસ એપિસોડ, જેનું નામ છે શુકનવંતી દિવાળી. શુકનવંતી દિવાળી કે જેમાં અલગ અલગ જગ્યાઓ પર કઈ કઈ વસ્તુઓ મૂકવી, તમારા ઘરમાં તમે જે વસ્તુઓ લાવો છો એ તમારા માટે કેટલી કામની છે, પછી એ કોઈ પણ હોય, સાજ સજાવટની વસ્તુ હોય કે કામમાં આવે તેવી વસ્તુ હોય, તેના જ માટે મારી સાથે જોડાયેલા છે આ તમામ એસ્ટ્રોલોજર, ટેરો કાર્ડ રીડર અને ન્યુમરોલોજિસ્ટ, કે જે આપણને અલગ અલગ રીતે સમજાવશે કે આખરે કેવી રીતે કઈ કઈ વસ્તુઓ ઘરમાં ક્યાં મૂકવી, તે લવાય કે નહીં, જેનાથી આપણને પણ ખબર પડે કે ઘરનું મંદિર અને ઘરને કેવી રીતે રખાય ને દિવાળીને શુકનવંતી કેવી રીતે બનાવાય. આ તમામ સાથે વાતચીત કરીશું. આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત તમારા ખાસ કાર્યક્રમમાં. સૌથી પહેલો સવાલ તન્વી આપને, કે એક એસ્ટ્રોલોજર તરીકે આપ શું કહેશો કે જે રીતે દિવાળીમાં આપણને ઘણા બધા સવાલો થતા હોય છે કે હું ઘરમાં આ સજાઈ દઉં, આ સજાઈ દઉં, કેટલાક લોકો તો બહુ વસ્તુઓ પણ ભેગી કરી દેતા હોય છે. તમારા માટે 2082 વિક્રમ સંવત આવી રહ્યું છે, આ દિવાળીમાં કઈ એવી વસ્તુઓ કે જે લાવવી જ જોઈએ ને શુકનવંતી હોય?
કુબેર સ્ટોન લાવવો જોઈએ. કુબેર સ્ટોનને ઘરમાં ઉત્તર દિશામાં પ્લેસ કરવો જોઈએ. કુબેર સ્ટોનનું ખૂબ જ મહત્ત્વ છે. કુબેર સ્ટોન આપણે કુબેરજીના માટે ખૂબ જ વધારે લાભદાયી છે. લક્ષ્મી આવે છે, લક્ષ્મીની વૃદ્ધિ થાય છે, પ્લસ તમારા કર્જ મુક્તિમાં કુબેર સ્ટોન ખૂબ જ ઉપયોગી છે. તેથી હું એવું સજેશન આપું કે કુબેર સ્ટોન લાવો, એ ખૂબ જ ફાયદામંદ છે અને તેને ઉત્તર દિશામાં પ્લેસ કરો, એ ખૂબ જ ફાયદામંદ રહેશે.
બિલકુલ, તો આ જે રીતે કુબેરની વાત કરી ઉત્તર દિશા એ તેમના માટે સૌથી વધારે યોગ્ય છે. તમામ એસ્ટ્રોલોજર એવું કહેતા હોય છે કે કુબેરજીનો એક ફોટો જો ત્યાં રાખવામાં આવે તો ધન સ્થાયી રીતે ત્યાં રહે છે અને બીજા ધનના આવક પણ થાય છે. આ જ બાબતો ઉપર ડિટેલમાં વાત કરીશું. તમામ લોકો પાસેથી જાણી લઈએ કે આખરે બીજી એવી કઈ કઈ વસ્તુઓ છે કે જે આ વખતે તમારા માટે શુકનવંતી હોય. આપનું નામ શું છે અને આ વખતની શુકનવંતી વસ્તુ તમારા પ્રમાણે કઈ એઝ અ એસ્ટ્રોલોજર?
આ ફેરીની દિવાળીમાં દરેક વસ્તુ અત્યારે બધા બજારમાંથી લાવે છે. જે આપણી સંસ્કૃતિ છે, દીપક, જે આપણે આપણા ઘરના મેઇન એન્ટ્રન્સમાં દીવો કરીએ છીએ, એના બદલે અત્યારે બધા મીણબત્તી કરે છે. હું બધાને નમ્ર વિનંતી કરીશ કે તમે ગાયના ઘીનો દીવો કરો અને એ કરવાથી તમારા ઘરમાં ખૂબ જ સારી પોઝિટિવ ઉર્જા આવશે.
બિલકુલ, તો દીપક એક એવી વસ્તુને આપણે દર વખતે જ્યારે સંધ્યાકાળે પણ ઘરની બહાર દીપક લગાવીએ છીએ. જસ્મીનજી, આ બાબત ઉપર પણ આગળ ડિટેલમાં વાત કરીશું. આપનું નામ શું છે અને જે રીતે અલગ અલગ વસ્તુઓ લાવવાનો રિવાજ છે દિવાળીમાં, તો લોકો ઘરમાં બહુ ભેગું ના કરી દે અને કહેવાય ને કે બહુ વધારે ભગવાન કે બહુ વધારે વસ્તુઓ ભેગી કરી દે તો કદાચ એની ઉર્જા કે એનું વાસ્તુ તમે જે પણ કહો એ ખરાબ થતું હોય છે ઉપરથી. તો આ વખતે તમે શું સજેસ્ટ કરશો?
હું એમ સજેસ્ટ કરીશ કે આ વખતે દિવાળી પછી તમે ફિશ ટેન્ક લાવી શકો છો, જેનાથી નેગેટિવ ઉર્જા દૂર થાય છે. આ વર્ષ સૂર્યનું વર્ષ હોવાથી તમે પૂર્વ દિશામાં સૂર્યનું ચિહ્ન, તાંબાનું ચિહ્ન લગાડી શકો છો. પ્લસ તમે ઘરમાં નેગેટિવ ઉર્જા દૂર કરવા માટે ચાંદીનું ફિશ લાવી શકો છો, જેનાથી તમારે ફાઇનાન્સ રીતે બી સારું રહેશે.
બિલકુલ બિલકુલ, તો આ જ વસ્તુઓની સાથે સાથે અન્ય એવી કઈ વસ્તુઓ છે? ઝલકબા પણ છે આપણી સાથે, એસ્ટ્રોલોજર. ઝલકબા, આપ શું કહેશો, આ વખતે આપના મતે શુકનવંતી વસ્તુ કઈ?
હું એમ કહું છું કે તમે સોનું ચાંદી ના ખરીદી શકો તો મીઠું તો ખરીદી શકો જ. એટલે મીઠું તો બધા લાવી શકે, એ મીઠું બી લવાય અને એના જોડે બીજું કોઈ વસ્તુ હળદર એ બી લાવી શકો તમે, એ બી બેનિફિટ એના બી સારા છે.
બિલકુલ, તો મીઠું એટલે કહી શકાય કે ઘરની પણ એવી કેટલીક વસ્તુ હોય, પછી મીઠું હોય કે ઝાડુ, એ લાવવાથી પણ કેટલીક શુકનવંતી બાબતો આપના ઘરમાં થઈ શકે છે. મિનલબેન આપણી સાથે જોડાયા છે, એસ્ટ્રોલોજર. મિનલબેન, આપ શું કહેશો?
આ વખત દિવાળીમાં એટલું શુભ પ્રસંગ કરવા માટે આપણે લક્ષ્મી યંત્રનો ઉપયોગ કરી શકીએ છીએ. બધાને ધન ધાન્ય તો જોઈએ જ છે, એટલે લક્ષ્મી યંત્ર લાવીએ, એની પૂજા કરીએ અને દર શુક્રવારે એની પૂજા કરીએ. આખું વરસ કરીશું તો એનું 13 ગુણા ઘણું લાભ થઈ શકે છે.
બિલકુલ, આપ શું કહેશો ડોક્ટર કિરણ, જેવી રીતે અલગ અલગ વસ્તુઓ તમામ લોકોએ કીધી, આપના મતે કઈ શુકનવંતી વસ્તુ?
આ વર્ષે દક્ષિણાવર્તી શંખ લાવવો, એની અંદર ગંગા જળ ભરવું અને એનાથી આખા ઘરમાં જળનો છંટકાવ કરવો. એ કર્યા પછી ઓમ નમો ભગવતે વાસુદેવાયની માળા કરવી, વિષ્ણુ સહસ્ત્ર નામાવલી કરવી, કે જેના લીધે ધન ધાન્ય સમૃદ્ધિ તો આપણને મળે જ છે, પણ ઘરની નેગેટિવ ઉર્જા બી દૂર થાય છે અને બહુ જ સારો લાભ રહેશે એનાથી.
બિલકુલ, તો આ તમામ બાબતો એવી છે કે જે તમામ એસ્ટ્રોલોજરે પોતાની રીતે કહી છે, પણ એ સિવાય ઘણા બધા એવા દર્શકો છે કે જેમના પર પ્રશ્નો હોય છે કે તે જો આ વસ્તુ લાવી દીધી છે અથવા તો તે લાવે છે તો તેનાથી શું ફાયદો થાય. સૌથી પહેલા વાત કરીએ કોડીઓ. એવું કહેવાય છે કે કોડીઓ એ ધનનું પ્રતીક છે, પરંતુ તે કેવી રીતે, તેની કોઈ પ્રચલિત કથા છે અથવા તો તે લક્ષ્મીજી સાથે કેવી રીતે જોડાયેલી છે? ઘણા બધા એસ્ટ્રોલોજર છે, કહી શકાય કે આ છ એ છ દેવીઓ છે મારી સાથે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. અને તન્વી, આ સવાલ આપને, અગર આપે કહ્યું કે પાયરાઇટ લાવી શકાય કે આ રીતે વસ્તુઓ લાવી શકાય, કોડીની વાત કરીએ, તમે હાથમાં પણ કોડી પહેરી છે, તો શું કહેશો, કેટલી લાભદાયક?
કોળી ખૂબ જ લાભદાયક છે, લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે, કારણ કે આપણે ફિશ હોય છે, માછલીની આંખો જે હોય છે, ફિશ છે એ વિષ્ણુ ભગવાનનું પ્રતીક છે, એમ માછલીની આંખો એ બી વિષ્ણુ ભગવાનનું પ્રતીક છે. તેથી લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે કોળી. એટલે કોળી લાવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. કોળીથી ઘણા બધા લાભ થાય છે, જેમ કે કોળીથી તમારો સ્ટ્રેસ દૂર થાય છે. એને આપણે પશ્ચિમ દિશા, સાઉથ વેસ્ટની અંદર મૂકવાથી તમારો સ્ટ્રેસ દૂર થાય છે. તેથી કોળી લાવવી ખૂબ જ જરૂરી છે અને લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે.
બિલકુલ. મિનલ, એક સવાલ આપને કે ધનતેરસના દિવસે ઘણી વખત એવું થતું હોય છે કે પોતાના ઘરમાં દીકરી હોય કે વહુ હોય તો સફેદ કલરના કપડા ઉપર એના ચિહ્ન રાખતા હોય છે અને પછી એને સંભાળીને રાખતા હોય છે, એમાં અક્ષત પુષ્પ નાખીને. તો એ લોકોએ ક્યાં મૂકવું એ ખબર નથી પડતી. કદાચ ઘણીવાર કેવું થાય, થોડું નોલેજ હોય પણ પછી એને પૂર્ણ રીતે શું પૂજા કરવી, એનું કેટલું ધ્યાન રાખવું. ઘણા બધા એવા હોય છે કે હવે આવનારા સમયમાં જો નવેમ્બર ડિસેમ્બરમાં દીકરીના લગ્ન આવતા હોય તો એ પહેલા એના પગલાં લઈ લેતા હોય છે અને દિવાળીનો બેસ્ટ ટાઈમ હોય. તો આપ શું સજેસ્ટ કરશો કે એવી રીતે લીધેલા પગલાંનું જે કપડું છે કે એ ક્યાં મૂકવું જોઈએ?
આપણા હિન્દુ શાસ્ત્રના હિસાબથી આપણે કહીએ કે છોકરી લક્ષ્મીનું સ્વરૂપ છે. એના પગલાંનું જે તમે ચિહ્ન લો તે તમારી તિજોરીમાં મુકાય, જે ઉત્તર પૂર્વ દિશામાં મૂકી શકાય છે. સફેદ વસ્તુ તમે વાઈફ હોય તમારી, તમારી દીકરી હોય, દિવાળી પર એને ભેટ આપો તો તમારા ધન ધાન્યમાં સમૃદ્ધિ થાય જ.
બિલકુલ, એટલે આ બધા જ પુરુષોએ યાદ રાખવા જેવી બાબત કે ભેટ આપવી કે જેનાથી તમારા ધન ધાન્યમાં સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય. ઝલકબા, એક સવાલ આપને, સ્વસ્તિક કરવામાં આવે છે અને જનરલી જે આખો વર્ષ ના કરતા હોય આ 5 દિવસ લાભ પાંચમ સુધી તો કરતા જ હોય છે, એ કેટલા શુભ, એ કેટલા શુકનવંતા?
સ્વસ્તિક એ શુભનું પ્રતીક માનવામાં આવે છે. સ્વસ્તિક તમે ધનતેરસના દિવસે, દિવાળીના દિવસે, કાળી ચૌદસના દિવસે તમે દરવાજાના અંદરની સાઈડ હળદરથી કરી શકો છો, મંદિરમાં બી કરી શકો છો અને તમે તો પોતાના ધન ધાન્ય રાખતા હોય એ જગ્યાએ બી કરી શકો છો.
બિલકુલ. અનાજ ઘરમાં જસ્મીનજી વાત કરીએ તો અનાજ છે, પછી ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે આપણે લાવતા હોય છે. કેટલાક લોકો નવા વાહનની પણ ખરીદી કરતા હોય છે તો એમને ખબર નથી હોતી કે કયા દિવસે લાવવું, દિવાળી હોય કે પછી એવો શુકનવંતો દિવસ કયો કે જેના કારણે એ ઘરમાં આમ તો દશેરાએ જ લઈ લે, પણ ઘણા લોકો આ પણ પસંદ કરતા હોય છે. તો દિવસની વાત કરીએ તો આપના મતે કયો?
આપના ઘણા લોકો ધનતેરસના દિવસે પણ લાવે છે વ્હીકલ. જો તમારે બુધવાર હોય તો બેસ્ટ છે, મંગળવારે કોઈ વાહન ના લેવું. પ્લસ લાભ પાંચમના દિવસે પણ તમે નવું વ્હીકલ લઈ શકો છો અને સાતમના દિવસે પણ તમે નવું વ્હીકલ લઈ શકો છો.
બિલકુલ. શુકનવંતી વસ્તુઓની વાત કરી રહ્યા છે, આપે રુદ્રાક્ષ પહેર્યો છે. ઘણા બધા લોકો રુદ્રાક્ષની પણ આ ટાઈમે પૂજા કરતા હોય છે. કેવી રીતે પૂજા થાય, કેવી રીતે એને ધારણ કરવો જો આ દિવસોમાં કરવું છે તો?
આ દિવસોમાં જો તમારે રુદ્રાક્ષ ધારણ કરવું હોય તો તમે અગિયારસના દિવસે રુદ્રાક્ષની ખરીદી કરી દો. 3 દિવસ એને તમે ગંગાજળની અંદર રાખો અને ધનતેરસના દિવસે એની સરસ પૂજા કરી શિવ મહિમમ સ્તોત્રમનો પાઠ કરો અને એને તમારા હાથમાં રાખી અને શિવ મહિમમનો પાઠ કરી અને પછી તમે એને ધારણ કરો તો એ તમને ખૂબ જ બેનિફિટ આપશે.
ડોક્ટર કિરણ, ઘણા બધા એવા દિવસો છે વિક્રમ સંવત 2082માં, જો એ શુકનવંતા દિવસોની વાત કરીએ, એ વસંત પંચમી હોય, અખાત્રીજ હોય કે કોઈ પણ, તો આ વર્ષમાં નવા કયા સારા દિવસો આવી રહ્યા છે?
આ બહુ જ સરસ વાત કરી બેન. આ વર્ષે ઘણા બધા એવા સારા દિવસો આવી રહ્યા છે. 2082નું સાલ છે એ ખરેખર સારું છે. જેમ કે આપણે હોળી ધૂળેટી કહીએ છીએ, પછી જેમ કે વૈશાખ મહિનો છે એમાં પણ પાંચમ સુધી એટલા સારા દિવસો હોય છે. દિવાળીનો ટાઈમ કે આપણે લાભ પાંચમ સુધી બધું જ સારું ખરીદી શકીએ છીએ, લઈ શકીએ છીએ. એવી રીતે ઘણા બધા સારા સારા દિવસો આપણા કેલેન્ડરોમાં પણ આપ્યા જ છે કે જે દિવસે આપણે કાર્ય કરી શકીએ છીએ.
બિલકુલ, જે રીતે આપે વાત કરી હિરલ, અલગ અલગ વસ્તુઓની, ખાસ કરીને સૂર્ય, અને આ જે વર્ષ છે સૂર્યનું છે, જેમ આ રીતે કહેવાતું હતું કે મંગળનું વર્ષ છે એવી રીતે, પણ જે 2025 પ્રમાણે, 2082 પ્રમાણે જોવા જઈએ તો આ સૂર્યનું વર્ષ, આપને શું લાગે છે કે આ આખા વર્ષમાં જે ઘણા બધા લોકોને એવું સજેસ્ટ કરવામાં આવે છે, એસ્ટ્રોલોજર કરતા હોય છે કે સૂર્યને જળ ચડાવવું કે એ કરવું, વિશેષ કઈ પૂજા જે શુકનવંતી સાબિત થાય?
આ વર્ષે તમે સૂર્ય માટે આદિત્ય સ્ત્રોતમનો પાઠ કરી શકો છો. પ્લસ તમે સૂર્યનારાયણને જળ ચડાવી શકો છો, પીળી વસ્તુનું દાન કરી શકો છો, તમે ગોલ્ડ ખરીદી શકો છો. આ વર્ષે ગોલ્ડનો ભાવ વધારે હોવાથી ગોલ્ડમાં ખૂબ જ ઉછાળો આવશે અને તમે હળદરનો ગાંઠિયો લઈ શકો છો.
બિલકુલ, તો એની સાથે એક સવાલ એવો પણ થાય કે જે લોકો જળ ચડાવતા હોય છે તો એમણે એ જળમાં કઈ કઈ વસ્તુઓ નાખવી જોઈએ, ફૂલ, ચોખા કે બીજું કંઈ પણ, કે જે એમના માટે આ વર્ષ વધારે લાભદાયી રહે?
તમે જળની અંદર કંકુ છે, હળદર છે, ચોખા છે, એ નાખીને તમે સૂર્યનારાયણને જળ ચડાવી શકો છો.
બિલકુલ. તન્વી, વાત કરીએ તો ઘણા બધા એવા મુદ્દાઓ છે. આપણે પાયરાઇટની વાત કરી, હમણાં થોડા સમયથી જે પાયરાઇટ એકદમ કહી શકાય કે માર્કેટમાં કે ટ્રેન્ડમાં આવ્યું છે, એનું ખાસ કારણ શું? કેમ કે શું જે એસ્ટ્રોલોજર છે તેઓ પણ તેમાં માનતા થઈ ગયા છે? કેમ કે આજ સુધી મેં સાંભળ્યું છે કે ભાઈ સૂર્યનો નંગ પહેર્યો, માણેક પહેર્યો, ગુરુ પહેરો કે બુધ પહેરો કે એવી રીતે, પણ બ્રેસલેટમાં તમે પાયરાઇટ લઈ લો કે પછી અન્ય કોઈ લઈ લો તો એનો ક્રેઝ વધ્યો છે, એનું કારણ શું? શું એ અસર કરે છે? એ શુકનવંતા કહેવાય?
સૌથી પહેલાં તો પાયરાઇટનો ક્રેઝ એટલા માટે વધ્યો છે કારણ કે લોકોને તરત પૈસા જોઈએ છે.
પોઈન્ટ.
એકચ્યુઅલી તમે બુધ કે કંઈ બી ધારણ કરશો તો એનું રિઝલ્ટ તમને વિધિન 2 મંથ્સ, 3 મંથ્સમાં મળશે અને પાયરાઇટ તમે લાવશો તો 15 days, 1 month maximum છે. એટલા માટે પાયરાઇટનો અત્યારે ક્રેઝ વધી ગયો છે, because બધાને અત્યારે ફટાફટ રિઝલ્ટ જોઈએ છે એટલા માટે.
તો કયા એવા રાશિઓ છે કે જે તમે સજેસ્ટ કરશો કે આ પહેરે તો વધારે સારું?
સૌથી પહેલાં તો મારી જ રાશિ છે તુલા રાશિ, જેનો સ્વામી શુક્ર છે, તો એ લોકોને પહેરવું જોઈએ. મીન રાશિ છે, એમને બી પહેરવું જોઈએ. અને બહુ તો હું તો એવું કહીશ કે
મારી મકર રાશિ છે, મને પણ આમ કહી શકો, મારે જો પહેરવાનું.
હા, તમે બી પહેરવું જોઈએ. શનિ માટે ખૂબ જ સારો છે પાયરાઇટ. પાયરાઇટ પહેરવાથી શનિ ખૂબ જ સારો બને છે તમારો. શનિથી જે બી દોષ લાગતા હોય એ દૂર થાય છે, એટલા માટે પાયરાઇટ બી પહેરવો જોઈએ અને ફટાફટ પૈસા આપશે પાયરાઇટ.
અને બીજું એમાં એવું હોય છે કે અમુક મણકા એવા હોય કે એટલા જ કાઉન્ટમાં પહેરવા. હવે હાથનું કાંડું પણ એ પ્રમાણે હોવું જોઈએ, તો એવો કોઈ નિયમ છે કે ખાલી એમ જ છે?
ના, ખાલી એમ જ છે. આમ તો 24 હોવા જોઈએ, બટ તમારા અત્યારે હાલ બધા અમારા જેવા હેલ્ધી હોય જ છે, એટલે થોડાક વધારે બી હોય છે, થોડા ઓછા બી હોય છે, એટલે એમાં કંઈ એવું નથી. બટ હું એવું સજેશન આપીશ કે પાયરાઇટ મેં તો હાથમાં પહેર્યો છે, બટ જે લોકોને પૂરતું નોલેજ નથી એ લોકો ઘરમાં રાખી શકે છે એટલા માટે.
ઓકે, જસ્મીન, આપની પાસે આવું. દીપકની આપે વાત કરી કે સૌથી વધારે શુકનવંતો એ છે. આમ તો ક્યારે પણ આપણને શ્રદ્ધા પણ ખૂટી જાય એટલે ભગવાન સામે ઘીનો દીપક કરી દઈએ અને બધું એમના ઉપર છોડી દઈએ કે હવે તમે જે કરો એ. આપના મતે આ શુકનવંતો કેમ, કઈ કઈ જગ્યાઓ પર દિવાળીથી લઈને લાભ પાંચમ સુધીમાં અથવા તો આખા વર્ષમાં દીવો કરવો જોઈએ કે જેનાથી આપણા માટે લાભદાયી હોય?
દીવો એ આપણી સંસ્કૃતિ પ્રમાણે દિવસમાં દરરોજ સવાર અને સાંજ બે ટાઈમ આપણે કરી શકીએ છીએ. આ દિવાળીના દિવસોમાં આપણે દીવો, જે મેં કીધું એમ ઘીનો દીવો પ્રગટાવો. એ પ્રગટાવવાથી તમારા મેઇન મુખ્ય દ્વારના ઉમરો કહીએ છીએ, આપણી સંસ્કૃતિમાં જેને ઉમરો કહેવાય છે, ઉમરા ઉપર તમે દીવો ખાસ પ્રગટાવજો અગિયારસથી માંડીને લાભ પાંચમ સુધી. એ તમને ખૂબ જ બેનિફિટ આપશે. હું તો કહીશ કે અત્યારે ગોબરના પણ દીવા આખા મળે છે, એની અંદર તમે રૂની વાટ કરી ઘીનો દીવો પૂરો અને એને પ્રગટાવો, તો એનાથી તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો ચોક્કસ આવશે.
બિલકુલ, સ્વાસ્થ્યની વાત આવી છે. મિનલ, આપની પાસે આવું. એઝ અ એસ્ટ્રોલોજર આપ શું કહેશો કે એવી કઈ વસ્તુ લાવી કે જેનાથી સ્વાસ્થ્ય સારું રહે? અત્યારે સૌથી વધારે ચિંતા એ જ હોય છે. પહેલી ચિંતા આમણે કહ્યું એમ પૈસાની, પણ પૈસા આવી ગયા પછી બી એક સ્ટ્રેસ હોય છે કે લાઈફસ્ટાઈલ મેન્ટેન રાખવી, ના રહે તો એક સ્ટ્રેસ આવવો, તો એ મેન્ટલ પીસ માટેની કોઈ એવી શુકનવંતી વસ્તુઓ?
તુલસી આપણા આંગણમાં બધાની પાસે હોય જ અને એ નોર્થ ઈસ્ટ સાઈડમાં હોય તો એ બહુ જ સારું. એમાં ગાયના ઘીનું દીવો કરવો રોજ સવારે, બહુ ફેર પડે. એ દીવામાં કપૂર બી નાખી દો, આખા ઘરમાં ફેરવી કાઢો, એનાથી નેગેટિવ એનર્જી દૂર થશે, હેલ્થમાં સુધારો લાગશે તમને અને એ બહુ બેનિફિશિયલ રહે.
તુલસીની તમે વાત કરી તો એની સાથે સાથે મની પ્લાન્ટની પણ વાત કરી લઈએ. આપના પ્રમાણે કેટલું શુકનવંતું લોકો માને છે, પણ જ્યારે એસ્ટ્રોલોજર કે ત્યારે એ સાચું કહેવાય,
વાત સાચી છે, મની પ્લાન્ટ એમનેમ જ ગ્રો તો થતું જ નથી. કહેવાય છે કે આપણે ચોરી કરવી પડે તો જઈને વધે, પણ યસ, બધાની સાથે નથી થતું. મની પ્લાન્ટ જેના ત્યાં ગ્રો થવા માંડે તો તમને પ્રોસ્પેરિટી, સમૃદ્ધિ દેખાય જ છે. ઘણા બહુ જ બધું હોય તો બી વધતું નથી, એટલે એ એક નેગેટિવ એનર્જીનું કહેવાય કે એ છે.
પાર્ટ કહી શકાય. ઝલકબા, મીઠાની આપે વાત કરી. આખા વર્ષમાં મીઠું ખાવામાં ભલે વપરાતું હોય, પણ કાળી ચૌદસે સૌથી વધારે નજર ઉતારવામાં એ વપરાય. મીઠું લાવવાનો આપે જે નુસ્ખો આપ્યો કે જે શુકનવંતું છે, કેવી રીતે એ પ્રથા ક્યારથી આવી?
પહેલાંના જમાનામાં મીઠું જ હતું, આ કશું જ નહોતું. મીઠું ને મરચાંથી જ બધા નજર ઉતારતા હતા. પણ આ જમાનામાં આપણે બધું ભૂલી ગયા છે. અત્યારે આ બધું નવું નવું શીખી લાયા છે. એટલે મીઠું લો અને મુઠ્ઠીમાં રાખીને તમે 7 વાર ઉલટા ઉતારીને અને ફ્લશ કરી દો તો બધી નેગેટિવિટી દૂર થઈ જાય છે એનાથી.
હા, આખું મીઠું લાવવું કે પેલું એમ?
બેસતા વર્ષના દિવસે સવારના લોકો આપણા ત્યાં વહેલા ઉઠીને લઈને આવે છે કે તમે નવા વર્ષની પહેલી ખરીદી કરો, તો પહેલી ખરીદી સબરસના નામે કહે છે અને એ સબરસ એ આપણા ત્યાં મૂકી જાય છે કે એ હોય છે મીઠાના 5 ગાંગડા. એ મીઠું એમ પણ આપણા માટે દિવાળીમાં શુભ જ ગણાય છે અને પહેલી ખરીદી, નવા વર્ષની પહેલી ખરીદીમાં સબરસનો અને દહીંનો ઉપયોગ થાય છે.
બિલકુલ, એટલે એક કહેવાય મોઢું મીઠું કરવાની વાત હોય કે પછી આપણે ઘરની બહાર નીકળીએ તો દહીં ખાઈને નીકળતા હોઈએ છીએ, એના માટે. બીજી અન્ય વસ્તુ પર વાત કરીએ. મિનલ, આપે કહ્યું શ્રીયંત્ર આ વખતે વધારે સારું. એ શ્રીયંત્રમાં ઘણી વખત પૂજા કરવામાં આવે પણ એ યોગ્ય રીતે થાય છે કે નહીં ખબર નથી હોતી, તો એ કેવી રીતે કરવી?
શ્રીયંત્ર કે લક્ષ્મી યંત્ર લઈ આવીએ તાંબાનું, એટલે એને તમે તમારી જે આ પૂજા કરો છો એ સ્થાનમાં તમે એક તાંબાનું પાત્ર લઈ શકો છો, એ જે તમારી પાસે હોય યોગ્યતા ક્ષમતા પ્રમાણે. પર એનું પ્રોપર વિધિ એવું છે કે તમે એક પાત્ર લો તાંબાનું, એમાં તમે ચોખા કે મગ જે હોય તમારી પાસે એ મૂકી દો, એના ઉપર એક પીળું કાપડ એક લગાવી દો અને એના ઉપર એ યંત્ર મૂકો અને એને તમે પૂજો. શ્રી સ્તોત્તમના પાઠ કરો, એક એક સ્ત્રોત કહેવાય, ન બી કહેવાય તો તમે જે ખાલી નોર્મલ મહાલક્ષ્મીનું આપણે જે મંત્ર છે એ બોલી દો, બહુ થઈ ગયું. આ ચાલુ કરશો તમે ધનતેરસથી તો યસ, પોસિબલ છે કે તમને 11 દિવસમાં જ એનું પ્રતાપ દેખાય.
ડોક્ટર કિરણ, એક સવાલ એ થાય કે આ વર્ષે કોઈના લગ્ન આવી રહ્યા છે, હવે એમને કોઈ શુકનવંતી વસ્તુ ખરીદવી છે, હજી સુધી ખરીદીની શરૂઆત નથી કરી, તો કઈ એવી ખરીદી કરાય, દીકરો હોય કે દીકરી, એના માટે?
આ વર્ષે શુકનવંતી વસ્તુ લેવી છે તો લાભ પાંચમના દિવસે, આ વર્ષે ગુરુ વક્રી થઈ રહ્યો છે, સોનામાં ભલે ઉછાળો આવી રહ્યો છે, પણ ફૂલની અને ફૂલની પાંખડી તરીકે તમે ગોલ્ડની ખરીદી પહેલાં કરો, બહુ જ સારું જશે તમારું વર્ષ. ગોલ્ડની સાથે થોડું એવું સિલ્વર બી લેજો, એટલે સોનું અને ચાંદી જ્યારે ભેગા થાય છે એટલે ધનલક્ષ્મી યોગ થાય છે અને બહુ જ સારો યોગ છે. અને આ વર્ષે એક બીજું બી બેન કહીશ કે જેના મેરેજ થયા નથી એના આ વર્ષે ગુરુ વક્રી થવાથી મેરેજ થવાના બહુ સારા ચાન્સ છે. એટલે આ વર્ષ એવા ચાન્સ છોડતા નહીં, તમારી પાસે ઓપ્શન આવે તો લઈ અને મેરેજ માટે તમે ઓફર કરી શકો છો.
બિલકુલ, એટલે આ એક ગુડ ન્યૂઝ કહી શકાય કે જે આજે દિવાળીના દિવસે નવા વર્ષે લોકોને મળી ગયા. એટલે તમામ લોકો કે જેમના લગ્ન નથી થઈ રહ્યા, ક્યારે થશે ક્યારે થશે એ સવાલ કદાચ હવે 2027 સુધી લાંબો નહીં થાય.
એ બે, હા, બહુ જ સારું વર્ષ છે આ વર્ષે કે સૂર્યનું વર્ષ છે, ગુરુ વક્રી થઈ રહ્યો છે, બહુ સારી વસ્તુ છે.
તો બીજી આવી કઈ પોઝિટિવ બાબતો છે એ પણ કહી દો આપ.
<laughs> બહુ પોઝિટિવ છે આ વર્ષે, સૂર્યનું વર્ષ છે એટલે જો પોઝિટિવ તો સાથે છે જ, પણ એની સાથે સાથે સૂર્ય આવી રહ્યો છે એટલે લોકોમાં જોશ વધારે હશે. તો તમે તમારી પૂર્વ દિશામાં ઘોડાનું પિક્ચર મૂકી દેશો તો ઘણો ફાયદો થશે તમને. તમે લોકો ઘોડાની જેમ દોડશો અને બહુ બધું કાર્ય કરશો.
હા હા, તો જે 7 ઘોડાવાળું પિક્ચર છે જે લગભગ દક્ષિણ દિશામાં મુકાતું હોય છે, એનો મતલબ પૂર્વ દિશામાં.
પૂર્વની દિશામાં મૂકો, કેમ કે સૂર્યનું વર્ષ છે, પૂર્વની દિશામાં મૂકવાથી ઘણો સારો એવો લાભ થશે આ વર્ષે.
બિલકુલ, તો આ એક નોટિસ કરવા જેવી બાબત છે. તન્વી, આપની પાસે આવું. બીજી એવી કઈ કઈ વસ્તુઓ છે કે એવા એવા દિવસો કે એવી જાત્રા કે જે આ 2082માં કરો જે આપણા માટે લકી સાબિત થાય?
સૌથી પહેલાં તો આપણે રામેશ્વરમ જવું જોઈએ. એનું કારણ શું છે કે સૂર્યનું વરસ છે અને રામ એ સૂર્યવંશી છે, તો સૂર્યના પ્રકોપથી બચવા માટે આપણે રામની પૂજા કરવી જોઈએ. તો સૌથી પહેલાં તો રામેશ્વરમ જવું જોઈએ અને રામને ગમતી બધી વસ્તુઓ, જેમ કે રામની પ્રિય મીઠાઈ છે ખીર છે, તો એમને એક એ ચડાવવી જોઈએ. અને <clears throat> બીજી જગ્યા કહું તો જગન્નાથપુરી જવું જોઈએ, ત્યાંનું બી ખૂબ માન્યતા છે. અને આ વર્ષની અંદર તમે ઘણી બધી એવી વસ્તુઓ લાવી શકો કે જે તમારી માટે ખૂબ જ લાભદાયક બની શકે છે. સૂર્ય તમારા પિતાનું સન્માન કરવાથી સૂર્ય ખૂબ જ સારો થાય છે. તો જેને રાજકારણમાં આગળ જવું છે એ પોતાના પિતા છે એમનું સારી દેખભાલ કરવી, એમને સારું સારું વસ્તુ એમને શું જોઈએ છે એટલું ધ્યાન રાખવું, પ્લસ સૂર્યનારાયણને જળ ચડાવવું એ પણ ખૂબ જ જરૂરી છે. અને સૌથી મોટી વાત કે રામેશ્વરમ જવું જોઈએ.
બિલકુલ, એટલે આ વખતની જાત્રા જો સૌથી વધારે થશે તો એ રામેશ્વરમ, 4 ધામમાંનું એક ધામ, અને તેમાં તમામ લોકો જાય તો એક લકી સાબિત થઈ શકે. સાથે સાથે વર્ષ એ રીતનું છે એટલે કહેવાય ને કે ઓરા પણ એક કામ કરતો હોય, કદાચ એટલા માટે જ આ રામેશ્વરમ જાઓ અને સૂર્યનું એ ઓરા તમારા માટે પણ એટલું કામ કરે.
જસ્મીનજી, જે રીતે દીપકની આપે વાત કરી એવી જ રીતે વાત કરીએ કે ઘરમાં ઘણા બધા લોકો મંદિરમાં શંખ મૂકતા હોય છે અને એની ખરીદી આ દિવાળીના દિવસોમાં દક્ષિણાવર્તી શંખ હોય કે કોઈ પણ, પછી એને કેવી રીતે રાખવો, એમાં ચોખા નાખવા કે કેમ? મંદિરમાં બી ઘણી બધી એવી વસ્તુઓ હોય છે કે જે ભેગી કરી દેતા હોય છે, ગોમતી ચક્ર હોય કે કંઈ પણ, તો કઈ વસ્તુ લાવવી, કેટલા પ્રમાણમાં મૂકવી? 25 કે 5 એવા ગોમતી ચક્ર લાય એટલે બધા જ મૂકી દેવા જરૂરી નથી હોતા, તો લોકોને શું સજેસ્ટ કરશો આપ?
હું લોકોને સજેસ્ટ કરીશ કે ગોમતી ચક્ર એ ખૂબ જ પવિત્ર વસ્તુ છે. તમારા ઘરના જેટલા પણ મેમ્બર છે એટલી ગણતરી લઈ અને એટલા મેમ્બર જેટલા હોય એટલા લઈ અને તમે એને ધનતેરસના દિવસે પૂજા કરો. ધનતેરસના દિવસે નથી થતી તો દિવાળીના દિવસે પૂજા કરો અને એ પૂજા કરી અને તમારા પૂજાના મંદિરમાં મૂકો. જેમ આપણને મિનલબેને કીધું કે શ્રીયંત્ર, તો શ્રીયંત્રની સાથે તમે ગોમતી ચક્રની પણ એ જ પ્લેસ પર તમે મંદિરમાં મૂકી શકો છો.
બિલકુલ, તો જે રીતે શ્રીયંત્રની વાત કરી, આ ગોમતી ચક્રની વાત કરી અને સાથે સાથે વાત કરીએ શંખની, તો દક્ષિણાવર્તી શંખ એ કઈ સાઇઝમાં ખરીદવો? અલગ અલગ આવતા હોય છે, જેમ શિવલિંગમાં હોય કે અંગૂઠાની સાઇઝ જોવી જોઈએ, જે પરિવારનો મોભી હોય એની, તો એના માટેના કોઈ નિયમો છે શંખ માટે?
શંખ માટે આપણે આપણી મુઠ્ઠી જેટલા ઘરના જે મેઇન સદસ્ય છે એની મુઠ્ઠી જેટલો શંખ આપણે લઈ શકીએ છીએ. એની અંદર તમે ગંગાજળ અને ચોખા એ બંને મૂકી દો અને એની અંદર થોડું અત્તર નાખી શકો છો. એ કરી અને તમે તમારા પૂજાના સ્થાનમાં મૂકી શકો છો.
બિલકુલ, તો પૂજાના સ્થાનને વધારે પવિત્ર બનાવવા માટેનો આ પણ એક કહી શકાય કે ઉપાય છે કે જે આવનારા સમયમાં આપના માટે આખું વર્ષ શુકનવંતુ સાબિત થાય. એ સિવાય મિનલજી વાત કરીએ તો બીજી એવી કઈ વસ્તુઓ છે કે જે મંદિરમાં મૂકવી જોઈએ? ઘણી વખત આપણે બહુ જ બધા પિક્ચર્સ છે યા ફિર મૂર્તિઓ છે એ બધું મૂકી દેતા હોઈએ છીએ, તો એવું કહેવાય છે કે જેમ ઘરમાં કન્જસ્ટેડ એક સાથે બધા ન રહી શકે એવી રીતે મંદિરમાં પણ ન રખાય, તો એના માટે શું સજેસ્ટ કરશો તમે?
તમે જે ભગવાનને માનતા હોવ એ તમે મૂર્તિ લાવો કે જે હોય, પણ એક યાદ રાખવું પડે કે એની સફાઈ રોજ કરો. જેમ તમે પોતાનું ધ્યાન રાખો એ પ્રમાણે તમે ભગવાનનું બી ધ્યાન રાખો. પછી તમારી માન્યતા છે કે એકને રાખો કે બેને રાખો, પણ એકમાં તમે ધારણ રાખો તો તમારા માટે એ સારું રહેશે. કેમ કે એક ભગવાનનું જુદું લાગે, કોઈ બીજું બધું કહે, એના કરતાં તો તમારી રીતે તમારી જેમાં શ્રદ્ધા હોય એ વધારે સારું રહેશે તમારા માટે.
બિલકુલ, ઘણા બધા એવા મંદિરો હોય છે કે જ્યાંથી આપણને યંત્ર પણ મળતા હોય છે, અથવા તો પછી કોઈ એવું હોય છે કે જે મોટો યજ્ઞ કરે પછી યંત્ર પૂજા કરે અને પછી એને ઘરમાં રાખતા હોય છે. એ યંત્ર રાખવાની યોગ્ય જગ્યા કઈ, તિજોરી કે મંદિર?
મંદિર હોય તો રાખી શકો છો તમે. માની લો મંદિર નથી અને એમનેમ જ તમે મૂર્તિની પૂજા કરો છો જે તમારે દિવાલ પર હોય કે સમથિંગ, તો કંઈ નહીં, તમે તિજોરીમાં મૂકી દો અને એને નિયમિત એને સાફ રાખો, નિયમિત એને રોજ ગોઠવો કે અઠવાડિયે ગોઠવો. એ જેટલું ચોખ્ખું રાખશો એ ફરક પડશે. સાથે સાથે જેમ તન્વીબેને કહ્યું કે પાયરાઇટ રાખો, એ તિજોરીમાં બી રખાય, તેમાં તમારે સમૃદ્ધિ દેખાશે.
બિલકુલ. ડોક્ટર કિરણ, આ વખતે વેપારી વર્ગની વાત કરીએ, એમના માટે શુકનવંતી વસ્તુઓ કઈ ઓફિસમાં રાખવા માટે?
આ વર્ષે સુકનવંતી વસ્તુઓ ઓફિસમાં રાખવા માટે શ્રીયંત્ર, બીજું સ્વસ્તિક, અને સ્વસ્તિકની સાથે સાથે તમે શુભ લાભ આજુબાજુમાં મૂકો તો એનાથી ઘણો લાભ થાય છે. કેમ કે આપણે શુભ લાભ છે એ ગણપતિના દીકરા છે, એટલે ઘરમાં. અને આ વર્ષે બુધવાર આવી રહ્યો છે, તો બુધવારે આપણે પૂજા કરવી જોઈએ ગણપતિ દાદાની, કે જેનાથી આપણને ઘણો લાભ થશે. તમારા ટેબલ પર માછલી રાખી શકો છો. પિરામિડ આવે છે કે જેની અંદર શ્રીયંત્ર અને કોળી અને એની સાથે સાથે તાંબાનું હોય છે, એનાથી બહુ જ સારો ધન લાભ થાય છે. તાંબાનું શ્રીયંત્ર હોય છે પિરામિડની અંદર.
બિલકુલ. આની સાથે સાથે વાત કરીએ ઝાડુની. આમ તો એવું કહેવાય કે ઝાડુ કોણ લાવે, પણ એનાથી મોટી કદાચ લક્ષ્મી બીજી કોઈ ના હોઈ શકે. તન્વીજી, આપ શું કહેશો, ઝાડુ લાવવું કેટલું શુકનવંતું?
ઝાડુ લાવવું ખૂબ જ શુકનવંતું છે, કારણ કે ઝાડુને સ્વયં લક્ષ્મીજી કહેવામાં આવે છે અને ઝાડુ લાવવું અને એને ઘરમાં કેવી રીતે રાખવું એ પણ એક અલગ વસ્તુ છે. ઝાડુ લાવવું અને એને એકદમ ફ્લેટ રાખવું એ યોગ્ય નથી. એને આપણે સ્ટેન્ડઅપ કરીને રાખી શકીએ છીએ. અને ઝાડુ છે એ લક્ષ્મીનું કારક છે, કારણ કે ઝાડુ એ આપણા ઘરની નેગેટિવિટીને બહાર કાઢે છે. એટલા માટે દિવાળીના દિવસોમાં અને ધનતેરસમાં તો ખાસ ઝાડુ લાવવું જોઈએ, જેથી કરીને આપણા ઘરની નેગેટિવિટી બહાર જાય.
બિલકુલ. હિરલ, વાત કરીએ તો કંકુ, કુમકુમ જેટલી પવિત્ર વસ્તુ કોઈ નહીં. આપણે સાથીઓ પણ કરીએ અને સિંદૂર પણ લગાવીએ, તો સિંદૂર કહો કે કુમકુમ, એ આ વખતે કેટલું શુકનવંતું, કયા દિવસે લાવવું?
મારા પ્રમાણે કંકુ તમે ધનતેરસના દિવસે લાવી શકો છો. કંકુ એ એવી વસ્તુ છે, એ ખૂબ જ પવિત્ર છે, જે માતાજીને ખૂબ જ પ્રિય છે. એ તમે કંકુથી તમે ઘરના આંગણે સ્વસ્તિક કરી શકો છો, મંદિરમાં તમે ભગવાનની પૂજા કરી શકો છો અને રવિવારે ખાસ કરીને તમે ઘર આંગણે સ્વસ્તિક કરશો તો એ તમારા માટે શુભ રહેશે.
બિલકુલ, તો સ્વસ્તિક શુભ છે, શ્રી યંત્ર શુભ છે અને તેની સાથે સાથે આપ આ દિવાળી અને આવનારું વર્ષ શુકનવંતું બનાવી શકો છો. બિલકુલ, આપ તમામ અમારી સાથે જોડાયા, જે પણ માહિતી આપી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો આ સાથે જ શુકનવંતી દિવાળી, કઈ શુકનની વસ્તુઓ વેપાર માટે હોય કે પછી ઘર માટે કે પછી પોતાના માટે, એ આપને જણાવી છે, તેના બાબતો ઉપર ખાસ ધ્યાન રાખજો. મળતા રહીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.